હળવેથી આંખ ખોલી શકો છો. આ છે અણગાર અમારા. કિશોરભાઈ, અણગાર એટલે શું? સાધુ સાધ્વીજી ભગવંતો. હા, એમને અણગાર કેમ કહેવામાં આવે?
બધું છોડી દીધું છે માટે, છોડી દીધું છે માટે, બધું છોડી દીધું છે માટે.
શું તો ત્યાગી, તો બધું છોડી દો તો ત્યાગી કહેવાય એને માટે. અણગાર શબ્દ કેમ બને? એમાં બે શબ્દ છે, અણ અને અગાર. અગાર એટલે હગાર નહીં ભલા, અગાર. અગાર એટલે ઘર અથવા નિવાસ, નિવાસસ્થાન. અણગાર, અન જેને પોતાની માલિકીનું ઘર નથી, ગામમાં ઘર નહીં, સીમમાં ખેતર નહીં, બેંકમાં એકાઉન્ટ નહીં, એને કહેવાય અણગાર. એટલે જૈન સાધુ સાધ્વીજી ભગવંતો આવા વિષમકાળમાં પણ એક એકથી ચડે એવા અનેક ત્યાગી તપસ્વી સંયમી સાધુ સાધ્વી ભગવંતો વિદ્યમાન છે, જેમના જીવન પ્રસંગો સાંભળતા આપણું મસ્તક અહોભાવથી ઝૂકી જાય. હા, અને હૃદયમાં જો ગદગદ ભાવે અનુમોદના થઈ જાય તો કરણ કરાવનને અનુમોદન સરીખા ફલ ઉપજાયો, આપણને પણ વિશિષ્ટ લાભ થઈ જાય. તો ચાલો ફરી આપણે, એટલે રોજ આપણે એક બે એક બે મહાપુરુષો સાધુ સાધી ભગવંતોના અનુમોદનીય દ્રષ્ટાંતો લઈએ છીએ. આજના દ્રષ્ટાંતનું શીર્ષક છે સુખમાં રડે તે સાધુ. સુખમાં રડે, દુઃખમાં રડે તે શ્રાવક નહીં, સંસારી. શ્રાવક પણ દુઃખમાં ન રડે. સાચો જૈન કે સાચો શ્રાવક હોય એ પણ દુઃખમાં રડે નહીં, બલકે હસ રાજી થાય કદાચ તો નવાઈ નહીં. હા, સુખમાં રડે તે સાધુ. એક સાધ્વીજીના શબ્દોમાં જ આપણે આ દ્રષ્ટાંતનો સ્વાધ્યાય કરીએ. અરે ગુરુબેન, આ વાપરતા વાપરતા રડો કેમ છો? શું ગોચરી માફક નથી આવી? મારી કઈ ગોચરી લાવવામાં ભૂલ થઈ? શું થયું? આંખમાં આંસુ કેમ? એ ગોચરી માંડલીમાં રડી રહેલા મારા ગુરુબેનને પૃચ્છા કરી. માંડલી એટલે મંડળાકારે વર્તુળાકારે સાધુ ભગવંતો ઘણા હોય આમ બેસે, એને માંડલી. અમારી સાત માંડલી હોય આખા દિવસ રાતમાં, સાત માંડલી હોય. સ્વાધ્યાયની માંડલી હોય, પ્રતિક્રમણની માંડલી હોય, સંથારા પોશીરાત્રિની માંડલી હોય, ભોજન ગોત્રી પણ માંડલી હોય. હમ તો સૂત્ર સ્વાધ્યાયની માંડલી, પછી અર્થની માંડલી, પછી બીજી કાલ ગ્રહણની વિધિ હોય છે એમાં માંડલી, સૂત્ર કાલ ભોજન એટલે ભોજન, પછી આવશ્યક એટલે પ્રતિક્રમણ, સંથારા માંડલી, એટલે આવી રીતે કુલ સાત માંડલી હોય છે આવશ્યક માંડલી. તો અહીંયા ગોચરી માંડલીમાં રડી રહેલા મારા ગુરુબેનને મેં પૃચ્છા કરી એમ એક સાધ્વીજી ભગવંત કહે છે. એમની ઓળી ચાલતી હતી અને ગોચરી હું લાવેલી, એટલે મને ચિંતા થઈ કે ગોચરી લાવવામાં મારી કોઈ ભૂલ થઈ ગઈ હશે કે શું? આમની આંખમાં આંસુ કેમ છે? જો આંબીલ છે, એકાશનું હોય અને કોઈ તીખું મરચું આવી ગયું તોય આંખમાં આંસુ આવી જાય ક્યારેક. એવું તો છે નહીં, આ લુખું ભોજન છે, રડી કેમ રહ્યા છે? એટલે એ ગુરુબેને જવાબ આપવાને બદલે સામે પ્રશ્ન કર્યો. તમને કલ્પના નહીં આવે શું પ્રશ્ન કર્યો હશે. બોલો, આંબીલની હોળી ચાલે છે, આંબીલની ગોચરી વાપરતા રડી રહ્યા છે, એનું કારણ પૂછવામાં આવ્યું ત્યારે જવાબ આપવાને બદલે સામે પ્રશ્ન કરે છે કે આજે ખાલી જગ્યા કેમ ન લાવ્યા? ચાર અક્ષર કરી આપું. ઢોકળા કેમ ન લાવ્યા, પુડલા કેમ ન લાવ્યા, ચેલ્લા કેમ ન લાવ્યા, ખીચો કેમ ન લાવ્યા, એવું નથી કીધું. કરિયા તું કેમ નથી લાવ્યા? અરે હું તો ભૂલી જ ગઈ, મેં જવાબ આપ્યો. તેમ રડવાનું શું લે? કઈ આ તો ભૂલાઈ ગયું લાવવાનું, તેમ રડવાનું હોય કઈ? રડે છે. ઢીલા કહેવાય આપણા જેવા, કેવા કહેવાય? શું જવાબ સાંભળો, હૃદયમાં કોતરી રાખવા જેવો છે બરાબર, જિંદગીના છેલ્લા દિવસ સુધી. કરિયાતા વિના તો આંબીલની ગોચરી કેવી લાગે? ત્રણ અક્ષર આખા અને બે અક્ષર અડધા, ખાલી જગ્યા પૂરો. કરિયાતા વિના તો આંબીલની ગોચરી ખાલી જગ્યા લાગે. કેવી લાગે? સ્વાદિષ્ટ લાગે આંબીલની ગોચરી પણ. હા, ઢોકળા ને પુડલા ને મજા આવે ઘણા. અને કેવું બને ગોચરી? મન ભાવન બને, મનને ગમી જાય, રાગ થાય એના ઉપર. હા, ઢોકળા બહુ સરસ બનાવ્યા છે, ઇડલી બહુ મસ્ત બનાવી છે, પોચી પોચી. હમ તો મને કેટલો બધો કર્મબંધ થાય. આ એનો એમનો જવાબ છે કે નહીં હૃદયમાં કોતરવા જેવો? ફરી એકવાર વાંચું છું. કરિયાતા વિના તો આંબીલની ગોચરી કેવી લાગે? સ્વાદિષ્ટ લાગે. પછી પાંચ અક્ષરનું બને.
મન ભાવન બને. પછી બે અક્ષર થાય, રાગ થાય અને કેટલો બધો કર્મ બંધ થાય. યાદ રહેશે આંબિલ કરતી વખતે કે બીજું ચાલુ રસોઈ વાપરતી વખતે પણ. ત્યારે મને અને એ બોલતા બોલતા ફરી એ ગુરુબેન રડી પડ્યા. કેવું કેવી દશા હશે વિચાર તો ખરા, અને પાપ ભીરુતા કેવી હશે. ત્યારે મને ભાન થયું કે એ આંસુઓ ખાલી જગ્યા ગોચરીના નહીં, પાંચ અક્ષર અણભાવતી કે અણગમતી ગોચરીના નહીં, પણ મન ભાવતી ગોચરીના હતા. અંબી આંબીલ વગરની ગોચરી મન ભાવતી આંબીલની પણ, અને એટલે રડી રહ્યા હતા. મહાપુરુષો કેવા હોય, હા, કેરીની સિઝનમાં કદાચ આવી ગયો હોય રસને, રાજી ન થાય, રડે કે આ રસનાના રાગે તો કેટલા એને ફસાવીને દુર્ગતિમાં મોકલી દીધા. આ ક્યારે હું આ રસમાંથી રાગમાંથી છૂટીશ? અને માટે જ તો સેંકડો ગુરુ શિષ્યોના સદગુરુ આચાર્ય ભગવાન વિજય પ્રેમ સુરીશ્વરજી મહારાજ કાયમ એકાસણું કરતા, અને એ પણ મોટે ભાગે બે દ્રવ્ય, રોટલી અને દાળ. દાળ ઓર રોટી, બાકી સબ બાત ખોટી. શરીર તો બસ બે ચીજ આપો તો બસ છે. અરે ક્યારેક તો એક આપો તો એ ન ભાવી લે. શરીર તો બહુ કયા ગરું છે, આપણે એને હાથે કરીને બગાડ્યું છે. હમ આ લુલીબાઈના કહેવાથી આ મંથરા જેવી છે, એનું એનું કયું માન્યું હોય એટલે પછી શરીર બગડે, શરીર બગડે, મન બગડે, જીવન બગડે, ભવ ભવ બગડે. પછી તો શું કરતા હતા? રાગ એમાં સ્વાદ આવે. એમાં થોડા વર્ષો પહેલા મેં સાંભળેલું, ચાખ્યો તો નથી, પણ એક હોટલની દાળ ખાસ વખણાતી, લોકો દૂર દૂર એ હોટલમાં દાળ ત્યાંની લેવા માટે જાય, ખાવા માટે. બોલો, અમદાવાદમાં, અમદાવાદની કોઈક એવી હતી હોટલ, તેની દાળ બહુ ટેસ્ટી હતી, ટેસ્ટફુલ. એટલે એ લોકો ઘણા ત્યાં લાઈન લાગે હોટલની દાળ પીવા માટે. તો અહીંયા રોટલીની દાળમાં પણ સ્વાદ આવી શકે કે ના આવી આવી શકે? અસંયોજિતમાં આવી શકે. રોટલી પોચી પોચીને બરાબર આમ ગરમ ગરમ ને સ્વાદ આમ ઘી બરાબર લચપચી હોય તો એમાં મજા તો આવે, એમાં મજા આવી શકે, બરાબર. શાક કે દાળ એકલા હોય ને એ બરાબર આમ થયા પોચા પોચા કે લીસા બરાબર આમ સ્વાદિષ્ટ હોય, એમાં રાગ પોચી શકાય. તો પ્રેમસુરી મહારાજ શું કરતા? વાપરવાની એક બાજુ લાકડાની નાનકડી ઠેસી મૂકી દેવા બે દાળની વચ્ચે, એટલે માત્ર એક જ બાજુથી થોડુંક અને દાળમાં રોટલીને ભીંજાવી નાખે અને ભૂસી નાખે, પછી આમ ભોચી આમ થઈ જાય અને સીધો ફટાફટ એક બાજુથી આમ જરાક ચાવ્યું નચાવ્યું ને ગળી જાય. દસ મિનિટમાં તો એમનું રોજનું એકાસણું થઈ જાય અને આખો દિવસ અપ્રમત્તપણે મુખ્યત્વે એમનો પ્રિય વિષય કર્મ ગ્રંથનો કર્મગ્રંથના અઘરામાં અઘરા ગ્રંથો ભણે, ભણાવે, હા, સમજાવે, આ બધો એનો સ્વાધ્યાય નિરંતર ચાલતો હોય. તો સ્વાધ્યાય આટલો કરતા હોય અઘરા વિષયનો તો તો પછી શું જોઈએ? સાલમ પાક અડધી આપણા ખાવા જોઈએ કે નહીં? શક્તિ કેમ આવે પછી? માત્ર દાળ ને રોટલી ભીંજવીને ભૂસીને બસ ઉકારી જવાના. એમાં એમાં એ રાગ ન થઈ જાય એટલા માટે એક બાજુ લાકડાની ઠેસી. કેવા કેવા આ કાળમાં આ કોઈ મહાવિદેહ ક્ષેત્રના કે ચોથા આરાના દ્રષ્ટાંત નથી. આપણી આસપાસ ભરત ક્ષેત્રના વર્તમાન કાળના કે નજીકના જ ભૂતકાળના આવા એક એકથી ચડે એવા અત્યંત અનુમોદનીય અને અનુકરણીય એવા દ્રષ્ટાંતો સાંભળી અનુમોદના તો જરૂર કરીએ, પણ સાથે સાથે એની નાનકડી આવૃત્તિ રૂપે ક્યારેક ક્યારેક થોડું થોડું આવું કરીએ. જો અમારા આ મહાત્મા બેઠા છે જીતરત્ન મહારાજ, આજે સવારના કહ્યું મારી આજે ભાવના છે બે દ્રવ્યનું અસંયોજિત એકાશનું પ્રેમરત્ન મહારાજની અનુમોદના સ્વરૂપે, અને સાથે એમના સંસારી ભાઈ હર્ષકુમાર ગઈકાલે આવ્યા છે. હા, એમણે આજે ઔષધની શુભ શરૂઆત કરી છે. નરેન્દ્રભાઈ તમને જોડીદાર મળી ગયા હો. હા હા, એટલે એની પણ અનુમોદના અર્થે ભાઈના પણ આત્માની ચિંતા કેટલી છે જુઓ. હમ એ મારા ભાઈ શ્રાવક હર્ષકુમારે આજે આજથી આજ માત્ર આજે નહીં, આજથી સળંગ ઔષધ કરવાનો મંગલ પ્રારંભ કર્યો છે. એની અનુમોદનાર્થે એની ખુશાલીમાં પણ આજે બે જ દ્રવ્ય રોટલી અને શાક, એ પણ અલગ અલગ, ભેગા નહીં, અસંયોજિત. બસ તમે પણ આવી રીતે આ મહાત્માઓની અનુમોદના ક્યારેક ક્યારેક આવું કરી, રોજ નહીં તો કે આ તો રોજ કરી રહ્યા છે મહાત્મા, તમે એકાદ દિવસ ક્યારેક તો આવું કરી શકો કે નહીં? અથવા રોજ એક પ્રયોગ કરી શકો. જમતા પહેલા એક લુખી રોટલી ખાઈ અને એ વખતે આંબીલના તપસ્વીઓની અનુમોદના કરવાની. ખાલી ઘી વગરની કોરી રોટલી ચાવી ચાવી અને ખાવાની. ઉલટો એ રીતે કરવાથી બરાબર એક રસ થાય આમ, એટલે પચે બરાબર. આ તો શાક વગેરે સાથે વાપરતા હોય એટલે અડધું ચાવ્યું નીચાવીને ઉકાળી જઈએ એટલે પરિણામે હોજરી બગડે, બરોબર. પણ એકલી રોટલી ચાવી ચાવ ખાવાની હોય એટલે બરાબર ચાવવી પડે તો અંદરમાં જાય, એટલે જલ્દી બીમાર પણ પડાય નહીં. તો રોજ જમતા પહેલા એક કોરી રોટલી, પાણી પણ નહીં, પાણી સાથે પણ નહીં, ચાવી ચાવીને વાપરવાની. બસ પછી તમારે રોજના તમારા ક્રમ પ્રમાણે જે વાપરો તે, પણ એક રોટલી રોજની. આવું કરશું શુભ સંકલ્પ. ચાલો આજના એક દિવસ પૂરતો તો શરૂઆત કરીએ. બધા જ કરશું આજે એક દિવસ. એ તો મળી જાય ને. તમે કહેજો કે બે જરા રોટલી હમણાં નહીં, કોરી રોટલી આપે પેલી એક.
છે જીત નથી મારા.
એમાં થોડી રોટલી જમે તો ભાત ચાલે ને? ભાત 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 ચાલે ને થોડી રોટલી?
અહીંયા હા, ભાત પણ ચાલી શકે. ચાલો,
એ તો નિયમ છે જ કાયમ.
હમ એ તમારો નિયમ છે.
કાયમ
હા, તો હવે થોડો ઉમેરો, સુધારો કરો, થોડો ઉમેરો કરો. હવે રોટલીનો પ્રયોગ કરી જુઓ.
રોટલી રોટલી ના ન ન ન હોય રોટલી તો.
ભાતમાં તો ચાવવાનું ચાવવું ન પડે, આમાં થોડુંક ચાવવું પડે. હા, રોટલી ન હોય તો ભાતનો પ્રયોગ પણ કરી શકાય. એક બે કોડિયા ભાતના તાલી તમે એમ જ વાપરી શકો. વિશેષ અગ્રે વર્તમાન જનાજ્ઞા રૂપે બોલાયું હાર્દિક મિચ્છામિ દુક્કડમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ચટાર, ગરદન સીધી, આંખો બંધ, જ્ઞાન મુદ્રા. સહજાનંદી સિદ્ધ સ્વરૂપી સહજાનંદી અવિનાશી હું આત્મા છું. દેહ મરે છે હું નથી મરતો. અજર અમર હું આત્મા છું. આત્મા છું હું આત્મા છું. હું આત્મા છું હું આત્મા છું. સહજાનંદી સિદ્ધ સ્વરૂપી અવિનાશી હું આત્મા છું. આનંદ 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 ઘન હું આત્મા છું. સહજાનંદી દિવ્યાનંદી પરમાનંદી આત્મા છું. ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ.
બે મિનિટ માટે તમારો ઉપયોગ, તમારું લક્ષ્ય કે ધ્યાન બે ભ્રકુટીની વચ્ચે આજ્ઞા ચક્રનું સ્થાન કહેવાય છે ત્યાં, અથવા તમારા લલાટ કપાળના મધ્ય ભાગમાં તમારા ઉપયોગને રાખો. કોઈ વિચાર વિકલ્પ કરવાનો નથી, સારો પણ નહીં, નરસો તો નહીં, પણ સારો પણ નહીં. છતાં સહજ રૂપે કુદરતી રીતે વચ્ચે વચ્ચે કોઈક વિચાર વિકલ્પ ઝબકવા લાગશે, પણ તમે એમાં ભળી ન જતા, એને પસાર થઈ જવા દેજો. માત્ર દ્રષ્ટા ભાવે જોઈ લેજો, હમ એ આ વિચાર આવી ગયો, પણ હું આ વિચારથી તદ્દન ભિન્ન છું. ઘણો બધો વિચારનો કચરો અંદરમાં ભરેલો ભરેલો છે, એ નિર્જરી રહ્યો છે, એ નીકળી રહ્યો છે. તમે જો માત્ર દ્રષ્ટા ભાવે એને માત્ર જોશો, એમાં ભળશો નહીં તો એ રીતે બે મિનિટ વિચારોના પણ દ્રષ્ટા બનવાનો, સાક્ષી બનવાનો અભ્યાસ કરીએ. ઓમ શાંતિ. વિચાર એ શબ્દ સ્વરૂપ હોય છે, એટલે એક પણ શબ્દ કે અક્ષર આમ અંદરમાંથી ઊભો જ ન થાય એ લક્ષ્ય રાખો. આમ બિલકુલ નિઃશબ્દ, નિરક્ષર રહેવું છે.
નમો અરિહંતાણમ. ચાલો ત્રણ વખત નવ પદનો જાપ બધા જ ઝીલાવજો. નવ પદની આપણી આરાધના ચાલુ છે. ઓમ હ્રીં નમો અરિહંતાણમ. ઓમ હ્રીં નમો સિદ્ધાણામ. ઓમ હ્રીં નમો આયરિયાણમ. ઓમ હ્રીં નમો ઉવજાયાણમ. ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહુણમ. ઓમ હ્રીં નમો દંસણસ. ઓમ હ્રીં નમો નાણસ. ઓમ હ્રીં નમો ચારિતસ. ઓમ હ્રીં નમો તવસ. ઓમ હ્રીં શ્રી સિદ્ધ ચક્રાય નમઃ. ઓમ હ્રીં નમો અરિહંતાણામ. ઓમ હ્રીં નમો સિદ્ધાણામ. ઓમ હ્રીં નમો આયરિયાણામ. ઓમ હ્રીં નમો ઉપજાયાણામ. ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહૂણામ. ઓમ હ્રીં નમો દંસણસ. ઓમ હ્રીં નમો નાણસ. ઓમ હ્રીં નમો ચારિતસ. ઓમ હ્રીં નમો તવસ. ઓમ હ્રીં શ્રી સિદ્ધ ચક્રાય નમઃ. હવે ત્રીજી વાર આપણે બધા ભેગા સાથે બોલશું, આગળ પાછળ થતા નહીં. ત્રીજું પદ ઓમ હ્રીં નમો આયરિયાણમ, સાતમું પદ ઓમ હ્રીં નમો નાણસ. આ બે પદો જરા ઊંચે ઊંચા લયમાં, બાકીના મોટે ભાગે નીચા લયમાં કે નોર્મલ લયમાં લેવાના છે. એટલે પછી કોશિશ કરજો, ધીમે ધીમે બોલજો, ભલે સાંભળજો વધારે અને આગળ પાછળ ન થતા.
ઓમ રીમ નમો અરિહંતાણમ, ઓમ રીમ નમો સિદ્ધાણમ, ઓમ રીમ નમો આયર્યાણમ, ઓમ રીમ નમો વજાયાણમ, ઓમ રીમ નમો લોય સબ્બ સાહુણમ, ઓમ રીમ નમો દર્શનસ, ઓમ રીમ નમો નાણસ, ઓમ રીમ નમો ચારિતસ, ઓમ રીમ નમો તવસ, ઓમ રીમ શ્રી સિદ્ધ ચક્રાય નમઃ. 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 તો તપસ્વીઓને ખાસ ભલામણ, અહીંયા પણ તો ત્રણ વાર, ત્યાં પણ થોડીક વાર જ સમય પ્રમાણે જાપ કરવામાં આવે છે. બાકીનું તમારે તમારા ઘરે એક માળા આખી આ નવ પદની ગણવાની હોય છે. પચાસ એક મિનિટ લાગે, કોઈને ઓછી પણ લાગી શકે, પોણો કલાક લગભગ, તો ફાસ્ટ ગણો તો ઓછી પણ લાગે. એ રીતે તમે પણ લયબદ્ધ ગણજો જરાક, આમ બહુ ધીમા નહીં ભલે, પણ લયબદ્ધ અને ઉપયોગને એમાં બરોબર પરોવીને અહોભાવથી નવે નવ પદોને આપણે નમસ્કાર કરીએ છીએ. એ રીતે જાપ જરૂર કરજો. ચાલો,
ભગવાન ઉપર જ નીચે દેવ દેવી એવી ભગવાન ઉપર જ.
હા હા નીચે રાખી શકાય વચમાં, હા રાખી શકાય ખુશીથી. આપણે જેવું ડેરાસરમાં પણ પ્રાસાદ દેવી નીચે હોય ને, ભગવાન ઉપર નીચે પ્રાસાદ દેવી. પ્રાસાદ એટલે દેરાસર, દેરાસર. તમારા જે પણ આવા પ્રશ્નો પૂછાય ને, જયારે વ્યાખ્યાન ચાલતું હોય પ્રશ્નોત્તરીનો, ત્યારે પૂછવાના. હા, ચાલો.